ચટપટો ટેસ્ટી શિયાળા માટેનો સ્પેશિયલ વઘારેલો રોટલો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું વાસી વધેલા રોટલામાંથી એકદમ નવી અને ટેસ્ટી ડીશ. અને આ રોટલો જો તમે એકવાર બનાવશો તો તમે આંગળા ચાટતા રહી જશો, એટલો ટેસ્ટી બને છે અને બનાવવો પણ ખૂબ જ સરળ છે. અને આ શિયાળાની ઠંડીમાં તમે જો એકવાર આ રોટલો બનાવશો તો તમે બાકીની બધી રેસીપી ભૂલી જશો. તો ચાલો બનાવીએ ચટપટો અને ટેસ્ટી વઘારેલો રોટલો. તો એના માટે મેં અહીંયા બે બાજરાના રોટલા લીધા છે અને આ રોટલા મેં બપોરે બનાવ્યા હતા એટલે આપણે એને સાંજે યુઝ કરી શકીએ. જો તમે એને ગરમા ગરમ યુઝ કરવાના હોય તો અડધી કલાક પહેલાં બનાવી અને ઠંડા કરી લેજો, જેથી એને આ રીતે આપણે હાથથી ક્રશ કરી શકીએ તો એકદમ ફાઇન પાવડર ના થઈ જાય. અને આ રીતના આપણે મીડિયમ ટુકડા રાખી બંને રોટલાને ક્રશ કરી લેવાના. તો અહીંયા રોટલાને ક્રશ કરી મેં તૈયાર કરી લીધા. હવે આપણે વઘારેલા રોટલા માટેની સ્પેશિયલ મસાલા ચટણી તૈયાર કરીશું. તો એના માટે આપણે પંદરથી વીસ કળી લસણની અને બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એકદમ સ્પેશિયલ કાઠિયાવાડી જે રીતે આપણે ચટણી ખાંડીએ એ રીતે ચટણીને ખાંડીને તૈયાર કરવાની. તો એકદમ સ્મૂથ મેં ચટણી ખાંડી તમે જુઓ તૈયાર કરી લીધી. હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમને જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે આ ચટણીનો યુઝ કરવાનો. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલી આ ચટણી લઈ લઈએ. હવે મસાલામાં બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને એક ટીસ્પૂન ગરમ મસાલા પાવડર અને એક ટીસ્પૂન કસૂરી મેથી. કસૂરી મેથીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો હોય તો જરૂરથી એડ કરજો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધા મસાલાને એકવાર મિક્સ કરી અને આમાં થોડું થોડું પાણી એડ કરી એકદમ સરસ આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. તો આટલી પેસ્ટ કરવામાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણીની જરૂર પડશે. તો આ પેસ્ટને આપણે બહુ થીક નહીં રાખવાની, થોડી પતલી કરવાની છે. તો તમે જુઓ આ રીતે પાણી એડ કરી આપણે આ રીતની થીક પેસ્ટ તૈયાર કરીશું, બહુ પતલી પણ નહીં. હવે આપણે પેસ્ટને પણ લઈ લઈએ અને વઘારેલા રોટલાનો મસાલો કરવા માટે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જીરું એડ કરીશું. જીરું પણ ફૂટી જાય એટલે થોડા મીઠા લીમડાના પાન અને હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે એમાં એક કપ ઝીણી કટ કરેલી લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરીશું અને એકથી બે મિનિટ માટે ડુંગળીને પહેલાં સાતડી લેશું. તો ડુંગળી હલકી સોફ્ટ થાય પછી આપણે એમાં બાકીના મસાલા એડ કરીશું. તો આ રીતે તમે જુઓ થોડી ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. હવે આપણે એમાં એડ કરીશું અડધો કપ લીલું લસણ. તો અહીંયા લીલું લસણનો સફેદ ભાગ અને થોડો લીલો ભાગ લેવાનો, વધારે પાન નહીં લેવાના. અને એકદમ સરસ રીતે મિક્સ કરી અને ડુંગળી અને લસણને એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું. તો બેથી ત્રણ મિનિટ આ રીતે ચલાવતા રહી અને આપણે એને કૂક કરીશું તો ડુંગળી અને લસણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. આ રીતે સોફ્ટ થઈ ગયા પછી આપણે એમાં એક કપ ટામેટાં કટ કરી એડ કરીશું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા હતા. હવે ટામેટાના ભાગનું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ અને સરસ રીતે કૂક થાય એના માટે આપણે મિક્સ કરી અને એને કૂક થવા દેવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે તેલમાં તમે જુઓ મિક્સ થઈ ગયા. હવે આપણે પેનનું ઢાંકણ બંધ કરી ટામેટાં એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો પાંચ મિનિટ માટે કૂક થવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જુઓ ટામેટાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડ્યું છે અને આ રીતે મેશ કરીએ તો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આટલા ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી મસાલાને આપણે કૂક કરવાનું અને આ રીતે એકથી બે વાર મિક્સ કરી લેશું. તો તેલ છૂટું પડવા લાગે પછી આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દઈશું. તો અહીંયા આપણે પાણી પહેલેથી જ મસાલા પેસ્ટમાં એડ કરી છે એટલે અહીંયા પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. એકદમ સરસ રીતે બધા મસાલાને મિક્સ કરી અને એકદમ સરસ રીતે બધા મસાલાને આપણે કૂક કરવાના છે. મસાલામાંથી એકદમ સરસ રીતે તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી ચલાવતા રહી કૂક કરવાના. તો તમે જુઓ ત્રણ મિનિટ પછી મસાલા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા અને એમાંથી હવે તેલ પણ છૂટું પડવા લાગ્યું. અને આ રીતે પેનથી પણ તમે જુઓ આ રીતે ફેરવશો તો પેન એકદમ ક્લીન થઈ જશે. તો આટલો તેલ સરસ રીતે છૂટું પડવા લાગે ત્યાં સુધી આ મસાલાને કૂક કરવાના, એટલે બધા મસાલાની ફ્લેવર રોટલામાં આવી જશે. તો હવે મસાલા બધા કૂક થઈ ગયા છે. તો આપણે હવે તૈયાર કરેલો બાજરાનો રોટલો એડ કરી દઈએ અને હવે આ મસાલાને બાજરાના રોટલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, એટલે બાજરાના રોટલામાં સરસ મસાલો કોટ થઈ જાય અને મસાલાની બધી ફ્લેવર રોટલામાં આવી જાય. તો એકદમ સરસ રીતે મિક્સ થાય ત્યાં સુધી જ આપણે મિક્સ કરવાનું છે. રોટલો પહેલેથી જ કૂક થયેલો હોય છે તો આપણે એને વધારે કૂક કરવાની જરૂર રહેતી નથી, માત્ર એને મિક્સ કરવાનું છે. તો તમે જુઓ આ રીતે મિક્સ કરશો એટલે બધો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો એકદમ છૂટો છૂટો અને એકદમ ટેસ્ટી આ રોટલો બનીને તૈયાર થશે. તો બધો રોટલો મેં મિક્સ કરી લીધો અને મસાલો પણ એકદમ સરસ રીતે કોટ થઈ ગયો છે. તો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું ઝીણા કટ કરેલા લીલા ધાણા. તો હું અહીંયા વન ફોર્થ કપ એડ કરી દઈશ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું.
તો હવે આપણો ગરમા ગરમ ટેસ્ટી ચટપટો સ્પાઇસી કાઠિયાવાડી સ્પેશિયલ વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. આ રોટલાને કોઈ સાથે સર્વ કરવાની જરૂર નથી, તમે આમ જ સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એ છાશ સાથે પણ ખાઈ શકાય છે. આ ગરમા ગરમ રોટલાની રેસીપી આ શિયાળાની ઠંડીમાં તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. અને તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ શિયાળાની ઠંડીમાં આ રેસીપીને ટ્રાય કરવાનું ના ભૂલતા. તો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.